ગઠામણ ગામમાં અખાડા સ્થળે અનોખો ધાર્મિક મહોત્સવ યોજાયો. મહેસાણાના ખેરાલુ તાલુકાના ગઠામણ ગામે અખાડાની જગ્યાએ જમીનમાં પુરાયેલા ધૂણો બહાર લવાયો. મહેસાણાના ખેરાલુ તાલુકાના ગઠામણ ગામે વર્ષોથી જમીનમાં રહેલા ધૂણાને વિધિવત રીતે ખોલવામાં આવ્યો. સિપોર આશ્રમ દેવગીરી બાપુના માર્ગદર્શન અને તેમના હસ્તે ગુરુ મહારાજના ધૂણાને ખોલવામાં આવ્યો. ગુરુ મહારાજના ઓરિજિનલ ધૂણાને વિધિવત મુજબ મંત્રોચ્ચાર સાથે આહુતિ આપી ધૂણાને પુનઃ જાગૃત કરવામાં આવ્યો. આ ધૂણો ગઠામણ ખાતે ગોસ્વામી પરિવારને ત્યાં પહેલા અખાડાની જગ્યા હતી તે જગ્યાએ ધૂણો આવેલો છે. જય ગુરુ મહારાજ, જય જગતનામ, તમામ જીવાત્માનું કલ્યાણ કરે તેમ આશીર્વાદ આપી દેવગીરી બાપુ સિપોર દ્વારા ધૂણાને ખોલવામાં આવ્યો. ગઠામણ ગામમાં ધર્મપ્રેમી જનતાએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ધર્મનો જય બોલાવ્યો હતો. Online TV news Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
એ ગઠામણ ખાતે ભારતીયના મઠમાં જે ગુરુ મહારાજના ધૂણાનો આજે ખોલવામાં આવ્યો, શું કહેશો?
આ તો અનાદિથી સનાતન ધર્મ ચાલી આવ્યો છે. એની પરંપરામાં જોધપુર દરબાર રાજવી પરિવાર પોતે સનાતન ધર્મની સ્થાપના માટે પોતાનો ઘર પરિવાર છોડી ભારતીનામામાં સંન્યાસ ધારણ કરેલ. એ પરંપરાની અંદર ત્યાંથી ખરોડિયા મઠની સ્થાપના કરેલી. ત્યાંથી આ લોકો સિદ્ધપુર આવ્યા. સિદ્ધપુરની અંદર જીતેન્દ્રગીરીજી મહારાજને અલગ જગ્યા બિરદાવવા માટે જોગિંદર ભારતીજી મહારાજ ગઠામણ ગામમાં સિદ્ધપુરથી મોકલ્યા. ત્યાં સિદ્ધપુર એમને ગુરુગાદીની આશરે પચાસ પેઢી પહેલાં, મતલબ પોણા બસો વર્ષ મોરી એ ગઠામણ ગામમાં એમને સ્થાપના કરી.
સ્થાપના સ્થાપના
ત્યાં આગળ એમના રામ ભારતીજી મહારાજ મહારાજના હાથે રામેશ્વર મહારાજની પણ ગઠામણમાં સ્થાપના થયેલી છે. એક એમના એવા જોગિંદર મહારાજના પરિવારમાં ભૈરવ ભારતી કરીને મહારાજ તેના જે પાકિસ્તાનની અંદર જઈને હિંગળાજ માતાને સાક્ષાત્કાર કરીને અહીં લાવી અને એનો ઝંડો રોપેલો, ત્રિશુળ રોપેલું.
ત્રિશુલ.
એ પરંપરામાં છેલ્લે જોગિંદર ભારતીજી મહારાજ પછી આ સમાજ સંસાર ભવનમાં વર્તમાનમાં લક્ષ્મણ ભારતીજી મહારાજ થઈ ગયા. સંધ્યા ભારતીનો પરિવાર બન્યો અને સંન્યાસની પરંપરા ભૂલી આ ગોસ્વામી સમાજે આ ધોણો દાબી કાઢેલો કોઈના ખ્યાલ વગર પાછળની પરંપરામાં, જે આજ પરમ કૃપાળુ પરમાત્માની કૃપાથી મને સંકેત થયેલો કે અહીંયા ધૂણો દટાયેલો છે અને આ ભારતીયોનો મઠ હતો. આજે લક્ષ્મણ ભારતીના પરિવારના બંને પુત્રો દ્વારા, એમના સુપુત્રો દ્વારા આ સત્કર્મ કરી અને ધૂણો જાગૃત કરવામાં આવ્યો છે. એ જ અતિ અસ્તુ.